ચલો, મારું ગામ છે નીનામાના ખાખરિયા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદના વતની છું. નામ છે પરમાર સંજયભાઈ પરસોત્તમભાઈ. આ જે છે વિક્રાંતા ઝેબ્રાનું વાવેતર કરેલ છે, જે 75 દિવસનું થઈ ગયેલ છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, પહેલી વેણી હજુ વીણી નહીં તો પણ મરચાં આવા છે, જોઈ લો. આ બી ઝીબ્રા, બધી જ ઝીબ્રા છે. ઝેબ્રાના વાવેતરની અંદર મરચાં લાગેલા છે. જો આમાં બી જુઓ, 75 દિવસ ખાલી થયેલ છે. આ છે આપણી વાડી મરચાંની. 75 દિવસમાં દેખો આખા ખેતરે મરચી લાગેલી છે. Vikranta Zebra દેખો આને, બરાબર. આ છે આપણું Vikranta Zebra, જાત બહુ મસ્ત છે. સંજયભાઈ પરસોત્તમભાઈ, નીનામાના ખાખરિયા, લીમખેડા, દાહોદ, ગુજરાત. જોઈ શકો છો આખી વાડીનો નજારો. એક સરખી મરચી બધે થયેલ છે. બધી મરચી એક સરખી જ છે. આને બી જુઓ, એનું મરચું ઝેબ્રાનું જેવો લાંબુ જાડું. જો એ આવી ઝીબ્રા દેખો, 75 દિવસમાં હજુ પહેલી વેણી વેણી નથી. અઠવાડિયાની અંદર લગભગ વીણો ચાલુ થશે. જો ઝેબ્રા, રોગ જીવાત હજુ કંઈ આવી નથી અને દવા હવા કંઈ મારેલ નથી હજુ. આ ઝેબ્રા જો મરચી.
ઝેબ્રાનું વાવેતર તો જુઓ ખાલી. Vikranta seeds. ના ઝેબ્રા મરચીની હાઈટ ખાલી 1થી 1.5 સેન્ટીમીટરની છે, 1 ફૂટ ને 5 ઇંચ. વધારે જાજુ કંઈ વધ્યું નથી. ફક્ત આ છે સંજયભાઈ પરસોત્તમભાઈ પરમાર. વિડીયાની સામે પોતે જાતે જ વીડિયો કર્યો છે અને ગ્રુપમાં મૂકી. પેલા સામે અમારા મમ્મી કામ કરી રહ્યા છે. બાજુવાળા ખેતરમાં મકાઈ, ત્યાં ઘઉંની ખેતી, સામે ડુંગર આવી રહ્યો, નદી, આંબાવાડી બી છે. એક આખો આંબો આવી રહ્યો, એક આ બી આંબો. નાની લીંબી છે. આ અમારું મકાન છે, બાજુમાં કૂવો છે.